સુરતના અડાજણ મધુવન સર્કલ નજીક આવેલી ફોર્ચ્યુન સ્ટ્રીટ બિલ્ડિંગમાં મહિલાઓ માટે મેટર્નિટી અને મહિલા રોગ સંબંધિત નવી હોસ્પિટલ ગાયનેસ્યોરનું ઉદ્ઘાટન રવિવારના રોજ યોજાયું, જેનું સંચાલન સુરત શહેરના જાણીતા મહિલા રોગોના નિષ્ણાંત ડોક્ટર દીપાલી સેવાસને કરશે. અને હોસ્પિટલના ઉદ્ઘાટન પ્રસંગે સુરતના લોકસભા સાંસદ મુકેશ દલાલ, ગુજરાતના વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ, ધારાસભ્ય પૂર્ણેશ મોદી, સંદીપ દેસાઈ અને મનુ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે તમામ દર્દીઓ માટે ઘર જેવું વાતાવરણ બની રહે તેવી સુવિધાજનક હોસ્પિટલની શરૂઆતમાં જ અનેક મુલાકાતે હોઈને મુલાકાત લીધી અને ડોક્ટર દીપાલીને શુભેચ્છા પાઠવી હતી.
મારી નવી હોસ્પિટલ ગાયનેસ્યોર Maternity and Woman Expert Hospital અહીંયા અડાજણ પાલમાં એલપી સવાણી રોડ નજીક મધુબન સર્કલ ખાતે અહીંયા ઊભી કરેલ છે અને આજ તારીખ 31/8થી હું ચાલુ કરવા જઈ રહી છું. જેના માટે આ હોસ્પિટલ દ્વારા હું બધી લેડીઝને એ સંદેશ આપવા માગું છું કે કોઈ આ હોસ્પિટલ દરેક વયના, દરેક ઉંમરના બધી લેડીઝ માટે ખુલ્લી છે. કોઈને પણ કંઈ પણ પ્રકારની તકલીફ હોય તો અહીંયા તમે બેઝિઝક આવી શકો, જ્યાં તમને સાચી અને સચોટ સલાહ મળશે.
કેટલા બેડ છે અને કઈ કઈ સુવિધાઓ છે?
મારા હોસ્પિટલમાં 8 બેડ તથા ઓપરેશન થિયેટર, જ્યાં લેપ્રોસ્કોપી અને બધી તરહની ગાયનેક સર્જરી થઈ જશે અને ડિલિવરી, આ બધું મળીને 10થી 11 બેડની હોસ્પિટલ છે અને અહીંયા 3D 4D sonography, cosmetic gynaecology જેવી આધુનિક સુવિધાઓ પણ ઉપલબ્ધ છે.
હોસ્પિટલ નવી ખુલે તો શુભેચ્છા સંદેશ નથી હોતો, પરંતુ કોઈ વ્યક્તિ તકલીફમાં હોય, એક્સિડન્ટ થાય, ગાયનેક પ્રોબ્લેમ હોય, શારીરિક કોઈ પણ પ્રોબ્લેમ હોય તો તરત એનો ઈલાજ થઈ જાય, એના માટે હોસ્પિટલની અનિવાર્યતા બી ખૂબ છે. અહીં આવેલો જે કંઈ દર્દી પેશન્ટ સાજો થઈને ઘરે પાછો જાય એ માટે આજનું આમનું નવું સોપાન છે. એમને જ્ઞાનશ્યોર હોસ્પિટલને હું શુભેચ્છા પાઠવું છું.
સુરતમાં આમ તો કહેવા જઈએ તો હોસ્પિટલો આપણા આરોગ્ય માટે હોય છે, પણ આરોગ્ય જ બધાનું સારું રહે એવી આપણે પ્રભુને પ્રાર્થના કરીએ. બેન આપણા જે એમની હોસ્પિટલનું આજે વાતાવરણ મેં જોયું, સરસ મજાની હોસ્પિટલ બની છે. એની અંદર બધી જ તૃપ્ત સુવિધાઓ છે. પેશન્ટને કોઈ પણ કમરામાં જશે યા તો ક્યાંય પણ જશે આખી હોસ્પિટલમાં, તો એને એમ નહીં લાગે કે હું હોસ્પિટલમાં આવ્યો છું. એટલું એક ઘર જેવું, એક ફેમિલી જેવું એક વાતાવરણ અહીંયા આ હોસ્પિટલમાં ઊભું થયું છે. આપણે આશા રાખીએ અને એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ, એમને, એમના પૂરા સ્ટાફને, અને એમને જે પ્લાનિંગથી હોસ્પિટલ બનાવી છે. સુરતમાં કદાચ બહુ ઘણી ઓછી હોસ્પિટલો, ભલે હોસ્પિટલ નાની હશે, ઘણાની મલ્ટી હોસ્પિટલો મોટી હશે, પણ આની અંદર જે સુવિધા છે, જે પણ આની અંદર આવશે વ્યક્તિ, એ આના કમરામાં રહેશે, કદાચ નાઇટ એને રોકાવવું પડશે તો એને એવું ફીલ થશે કે હું મારા ઘરમાં છું. આવા આ હોસ્પિટલના નિર્માણમાં અમને આવવાનું થયું, અમારું અહીંયા સન્માન થયું. અમે બધા જ આનાથી એક સારો અનુભવ ફીલ કરીએ છીએ અને અપેક્ષા રાખીએ પ્રભુ પાસે કે આ હોસ્પિટલ સારામાં સારું લોકોને ગાઈડ કરે અને લોકોના આરોગ્ય સાથે આરોગ્યના સંબંધી સારા કાર્ય થાય. અને ખાસ કરીને બેનને હું વિશેષ એમને અભિનંદન એટલા માટે આપું છું કે આ વિસ્તારની અંદર, આ વિકસતા વિસ્તારની અંદર એક સારી હોસ્પિટલનું નિર્માણ થયું છે. આ વિસ્તારના અને સુરતના રહીશોને આ હોસ્પિટલ ખૂબ જ એક ભગવાનનો સંદેશો લઈને આવી છે એવું થશે. અસ્તુ.
Sabir Saiyed, Divyang News, Surat.